નમસ્કાર મિત્રો, આપ સૌનું મારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવી વિશેષ પરંપરા કે જાણે આપણી gujarati સંસ્કૃતિમાં અત્યંત મહત્વપૂર્ણ છે, તે છે નારિયેળ ફોડવાની વિધિ. ગુજરાતીમાં નારિયેળને શ્રીફળ તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ એ છે કે શ્રેષ્ઠ ફળ. તે પુણ્ય અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે આપણે નારિયેળ ફોડીએ છીએ ત્યારે તેની પાછળ કેટલીક મહત્વપૂર્ણ ધાર્મિક અને આધ્યાત્મિક આસ્થાઓ છુપાયેલી છે. સૌપ્રથમ નારિયેળ ફોડવાનું કારણ એ છે કે કૃતજ્ઞતા. જ્યારે આપણે કોઈ પવિત્ર કાર્ય અથવા મહત્વપૂર્ણ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ તો નારિયેળ ભગવાનને અર્પણ કરીએ છીએ અને તેમની કૃપા અને આશીર્વાદની આશા કરીએ છીએ. બીજું, નારિયેળનું કઠોળ છાલ એ ઈગો અને અહંકારનું પ્રતીક છે. નારિયેળ ફોડતા આપણે દર્શાવીએ છીએ કે આપણે આપણી અંદરના અહંકાર અને ઈગોને દૂર કરીએ છીએ અને નમ્રતા અને શાંતિથી ભગવાનની ભક્તિ કરીએ છીએ. ત્રીજું કારણ એ છે કે નારિયેળની અંદરની એક સફેદ ગુફા એ પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક છે. જ્યારે આપણે નારિયેળ ફોડીએ છીએ ત્યારે આપણે આંતરિક શુદ્ધતાનું પ્રતીક સ્વરૂપ છે. અને છેલ્લે, નારિયેળ ફોડવું એ સમૃદ્ધિ અને શુભેચ્છાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે આપણે દરેક શુભ કામની શરૂઆત સફળતા અને સમૃદ્ધિ તરફ દોરી જશે. તો મિત્રો, આ વખતે જ્યારે તમે નારિયેળ ફોડો ત્યારે તેની આ દિવ્ય અને આધ્યાત્મિક અસરોને યાદ રાખજો. એક પરંપરા, એક ઋષિની પરંપરા એ પણ છે કે આપણા ઋષિ મુનિઓએ નારિયેળને એટલા માટે આવકાર્યું કે તે હિંસાને રોકવા માંગતા હતા. તો આ કારણ શું છે તે તમે મને જરૂર કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો. આ સિવાય જો કોઈ બીજું કારણ હોય તો તે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર લખીને જણાવજો. આપ સૌને મારા વિડીયોને જોવા માટે ખૂબ આભાર. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપના પ્રશ્નો અને પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ધન્યવાદ.